નમસ્કાર મિત્રો. મિત્રો, કાયદો કાયદાની રીતે, જયરાજસિંહ જાડેજા હોય કે પછી ગણેશ ગોંડલ હોય કે પછી રાજુ સોલંકી હોય, જયરાજસિંહ જાડેજાના શું તમામ સોગઠા રણનીતિ ફેલ થઈ ચૂકી છે? ગણેશ ગોંડલ જેલમાં જ રહેશે, જેલથી બહાર આવવાના અત્યારે કોઈ પણ ચાન્સીસ નથી દેખાઈ રહ્યા. રાજુ સોલંકી પણ જેલમાં, સંજય સોલંકી પણ જેલમાં, આરોપી પણ જેલમાં અને ફરિયાદ કરનાર પણ જેલમાં. આ સ્થિતિ શું દર્શાવે છે? શું પડદા પાછળ જે ચાલી રહ્યું છે તે કંઈ અલગ છે અને દેખાડવામાં આવી રહ્યું છે તે કંઈ અલગ છે? તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ગણેશ ગોંડલ કેસ, રાજુ સોલંકી દલિત સમાજના જૂનાગઢના આગેવાન, તેમના પુત્ર સાથે એક અમાનવીય વ્યવહાર. ગણેશ ગોંડલ તેનું અપહરણ કરે છે, તેનો વિડીયો બનાવે છે, તેને ઢોર માર મારે છે, ન બોલવાનું કહે છે બોલવા માટે. આ પ્રકારના આરોપ છે સંજય સોલંકીના ગણેશ ગોંડલ પર, ગણેશ જાડેજા પર. પરંતુ આ કેસમાં હવે વાત ત્યાં આવીને અટકી છે કે હજુ સુધી પુરાવા નથી મળ્યા. જે ફોનમાં વિડીયો બનાવવામાં આવ્યો, રેકોર્ડ કરવામાં આવ્યો, એ પુરાવા હજુ સુધી નથી મેળવવામાં આવ્યા. ગણેશ ગોંડલની વિરુદ્ધમાં પુરાવાનો નાશ કરવાની કલમ પણ ચાર્જશીટમાં દાખલ થયાની માહિતી મળી છે. હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, પરંતુ આ જામીન અરજી પણ પરત ખેંચવી પડી છે. જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં હવે તેને પહેલા જામીન અરજી કરવાની રહેશે. જયરાજસિંહ જાડેજાના કેસમાં કહેવાતું હતું કે તેનો પુત્ર ગણેશ ગોંડલ બહાર આવી જશે, પિતા આટલા મજબૂત છે, માતા ધારાસભ્ય છે, તો બહાર આવતા વાર શું લાગશે? પરંતુ રાજુ સોલંકી અને સંજય સોલંકી હોશિયાર સાબિત થઈ રહ્યા છે. ચાર્જશીટ મજબૂત દાખલ કરવામાં આવી છે. પોલીસે પણ એક મેસેજ મોકલ્યો છે કે કાયદો કાયદાની રીતે રહેશે. મજબૂત ચાર્જશીટ ફાઇલ કરી છે અને પુરાવાનો નાશ કર્યો હોય તે કલમનો પણ ઉમેરો કર્યાની માહિતી મળી છે. ગણેશ ગોંડલ હાઈકોર્ટમાંથી જામીન મળી જશે તે આશા સાથે બેઠા હતા, પરંતુ હવે સમીકરણ બદલાઈ ચૂક્યા છે. રાજુ સોલંકી, સંજય સોલંકી તેમની રિમાન્ડ પૂરા થયા હતા અને હવે તેમની ચાર્જશીટ માટેની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ઓછામાં ઓછા ત્રણ મહિના સુધી તેઓ પણ હવે જેલમાં રહેશે. પરંતુ છેલ્લા નેવું દિવસથી ગણેશ ગોંડલ અને કુલ અગિયાર લોકો જેલમાં છે. આરોપ છે અપહરણનો, આરોપ છે મારનો, આરોપ છે દુર્વ્યવહારનો, એટ્રોસિટી સુધીની વાત છે.
જયરાજસિંહ જાડેજાના વિરુદ્ધમાં જેટલા લોકો બોલતા હતા, જેટલા લોકો વાતો કરતા હતા, તે એક વાત હતી કે ચાર્જશીટ કયા પ્રકારની ફાઇલ થાય છે તેના ઉપર આધાર છે. હજુ આ વાવડ મેળા છે, માહિતી છે, પરંતુ જો ચાર્જશીટ એક વખત મજબૂત ફાઇલ થઈ જાય છે અને રજૂ થઈ જશે તો પછી ગણેશ ગોંડલ માટે ચિંતાના વાદળ યથાવત રહેશે. ગણેશ ગોંડલ પોતે છેલ્લા લાંબા સમયથી છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં રહ્યા. આ કેસ દૂર કરી દો તો ગણેશ ગોંડલની છબી, તે વિસ્તારને તમે દૂર કરી દો તો ગુજરાતમાં એક એવી છબી હતી કે ગણેશ ગોંડલ પોતે લોકોના કામ કરે છે. ગણેશ ગોંડલ અડધી રાતનો હોકારો છે. ગણેશ ગોંડલે કોરોનામાં ખૂબ જ કામ કર્યા, પરંતુ પરંતુ અત્યારે સ્થિતિ હવે બદલાઈ ચૂકી છે. ગણેશ ગોંડલની છબી ખરડાઈ ચૂકી છે. જયરાજસિંહ જાડેજા અને તેમના પરિવાર સામે સવાલો થઈ રહ્યા છે. જયરાજસિંહ જાડેજાએ વળતો ઘા કર્યો અને જયરાજસિંહ જાડેજાના ઉપર એ આરોપ લાગતો રહ્યો છે કે તેના કહેવાથી જ પોલીસે રાજુ સોલંકી અને તેના પુત્ર સહિત લોકો પર ગુનો દાખલ કર્યો. બે હજાર ઓગણીસની વાત હવે કેમ બે હજાર ચોવીસમાં યાદ આવી, એ પણ આ જ સમયે કેમ યાદ આવી, એ લોકો સવાલ કરી રહ્યા છે. રાજુ સોલંકી છેલ્લા લાંબા સમયથી એક ચર્ચા રહી છે કે રાજુ સોલંકી પણ દૂધે ધોયેલા નથી અને આ જ કારણોસર કેટલાય દલિત આગેવાનોએ, દલિત સમાજના લોકોએ આ મુદ્દાથી અંતર જાળવી રાખ્યું છે. રાજુ સોલંકી જો પોતે ખોટા કામ કરીને બેઠા હોય તો તેની પર પણ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને તે પોલીસે કરી છે. સામે ગણેશ ગોંડલ પર પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. ગણેશ ગોંડલ હવે ક્યારે બહાર આવશે તે ખબર નથી, પરંતુ પરંતુ હવે આ ચાર્જશીટનો સમગ્ર ખેલ છે અને આ ચાર્જશીટ રજૂ થશે. આ ચાર્જશીટમાં સમગ્ર માહિતી જે બહાર આવશે તે કહેશે કે ગણેશ ગોંડલની મુશ્કેલી કેટલી રહેશે. ગણેશ ગોંડલ પાસે અત્યારે જેલમાં રહ્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી. જયરાજસિંહ જાડેજા પણ કદાચ રાહ જુઓની સ્થિતિમાં છે. અત્યારે રાહ જુઓ, સમય આવશે ત્યારે હવે કામ કરીશું. હવે જયરાજસિંહ જાડેજા અને રાજુ સોલંકી આ બંને મુદ્દો સમગ્ર ગુજરાતમાં ચર્ચાઈ રહ્યા છે. બંને સામસામે જેલમાં જઈ ચૂક્યા છે વ્યક્તિઓ. વાત એ છે કે જયરાજસિંહ બહાર છે, ગીતાબા બહાર છે, તે શું કરે છે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે ગણેશ ગોંડલની આ પ્રવૃત્તિ પર, ગણેશ ગોંડલની આ મુદ્દાને લઈ ખરડાયેલી છબી પર? રાજુ સોલંકી શું દૂધ દૂધ ધોયેલા નથી? રાજુ સોલંકીએ જે કંઈ પણ કર્યું છે તેના પર, પોલીસની કાર્યવાહી પર જયરાજસિંહ જાડેજા હવે શું કરશે તેના પર આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.